આ મારા ઘરનો બગીચો છે. ગુલાબ, તુલસી, મોગરો, ઘણા બધા છોડ છે. વનસ્પતિમાં પ્રજનન સમજાવવાના હેતુથી આ બટેકાના છોડ મેં બટેકાના વાવેલા, ઉગેલા છે. બટેકા હોય એ વાવેલા આશરે 2 મહિના થયા. હવે જોઈએ કે એમાં બટેકા ઉગ્યા છે કે નહીં. સરસ બટેકા ઉગેલા છે. હવે આપણે ધોઈને તમને હું બતાવું છું. તમે જોઈ શકો છો કે સરસ મજાની બટેકીઓ ઉગેલી છે. સાતમા ધોરણના વિદ્યાર્થીઓને સમજાવવાના હેતુથી મેં આ વિડીયો ઉતારેલો છે.